નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાતમૂહુર્ત પણ ભાજપ કરશે અને લોકાર્પણ પણ ભાજપ કરશે. ડભોઈ તાલુકાના કનાયડા ગામે રૂપિયા એક કરોડના ખર્ચે નિર્માણ થયેલ નવીન શાળાનું લોકાર્પણ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલના વરદ હસ્તે નવીન શાળાનું લોકાર્પણ કર્યું. કાર્યક્રમમાં તાલુકા પ્રમુખ રાજેન્દ્રભાઈ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય કનુભાઈ વસાવા, ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી દત્તુભાઈ સોલંકી, પિન્ટુભાઈ નડા, તાલુકા શિક્ષણ અધિકારી રજનીભાઈ પટેલ, બીઆરસી ભરતભાઈ દરજી, ટીઆરપી વૈભવ ભટ્ટ, શૈક્ષિક મહાસંઘના પ્રમુખ વિપુલભાઈ પટેલ, મંત્રી દિલીપભાઈ પાઠક, ઉત્કર્ષ મંડળના ઉપપ્રમુખ અજયભાઈ ગોહિલ, પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ અમિતભાઈ સોલંકી, સમ્યક પ્રેરણા ટ્રસ્ટના પ્રવીણભાઈ દુલેરા તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આસપાસના ગામોના વિદ્યાર્થીઓ અહીં સારું અને સુવિધાસભર શિક્ષણ મેળવી શકશે. Navpravah Gujarat news, Hina Pandya.
શિક્ષા અભિયાન હેઠળ ડભોઈ તાલુકાને સાઠોદ અને કનેડા પ્રાથમિક શાળાના લોકાર્પણ કરવામાં આવ્યા છે. મોદી સાહેબનું જે સૂત્ર છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ એનું લોકાર્પણ પણ અમે જ કરીએ, એ પ્રમાણે આ બંને શાળાના ખાતમુહૂર્ત પણ મારા હાથે થયા હતા અને આ બંને શાળાના લોકાર્પણ પણ મારા દ્વારા કરવામાં આવ્યું. સાઠોદમાં બાર રૂમોની શાળા બનાવવામાં આવી છે અને એક કરોડ નેવું લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. જ્યારે કનાયડામાં ખૂબ જ વિવાદ ઊભા થયા હતા, શાળા તોડી નાખવામાં આવી, એના ટેન્ડર મંજૂર થયા, કામ નહોતા થતા, કબ્રસ્તાનમાં વર્ગો ચલાવવામાં આવે, લોકોના ઓટલા પર ચલાવવામાં આવે એવી બાબતોથી. ત્યાર પછી પણ અહીંયા એક કરોડ રૂપિયાના ખર્ચે આઠ ઓરડાની શાળા તૈયાર કરવામાં આવી છે. આજે એનું લોકાર્પણ થયું છે. હજુ ભવિષ્યમાં આ શાળાને પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ, કાર્યક્રમો માટે શેડ બનાવવાની એનું પણ આયોજન હાથ પર લેવાનું છે અને ટૂંક સમયમાં એની પણ કામગીરી પૂરી કરવામાં આવશે એવું આપના મારફત એમને ગામને ખાતરી પણ આપું છું. વધુમાં વધુ ગામ અને આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ આ શાળાઓમાં ભણતર મેળવે અને શાળાનું, ગામનું અને ડભોઈ તાલુકાનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. આ શાળાઓમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે એ ખાનગી શાળાઓ કરતાં પણ સુંદર બનાવવામાં આવ્યું છે. આમાં કોમ્પ્યુટર લેબ પણ છે અને આઠમાંથી ચાર ક્લાસરૂમ સ્માર્ટ ક્લાસરૂમ બનાવવામાં અહીંયા આગળ આવ્યા છે. એટલે શહેરમાં મળતા શિક્ષણ જેવું જ અને ખાનગી શાળામાં શિક્ષણ મળતું હોય એનાથી પણ સારું શિક્ષણ અહીંયા આપવામાં આવે છે. અને હવે એક ગામડાઓમાં પણ ટ્રેન્ડ થયો છે કે ખાનગી શાળામાંથી વિદ્યાર્થીઓને વાલીઓ સરકારી શાળામાં મૂકતા થયા છે. હું આ ગામના તમામ વાલીઓને અપીલ કરું છું કે આપ આપના બાળકોને તમારા ગામની શાળામાં ભણાવો, સારામાં સારું શિક્ષણ મળશે, સારામાં સારું એજ્યુકેશન મળે એ સરકારનો અભિગમ છે અને એમાં કોઈ પણ ખામી લાગે તો અમારું ધ્યાન દોરજો. બાકી જે રીતને શાળાઓ તૈયાર કરવામાં આવી છે, ખૂબ જ સુંદર બિલ્ડિંગ બન્યા છે, ત્યારે આ શિક્ષણના મંદિરમાં આપના બાળકનું ભવિષ્ય સલામત રહે અને સુંદર ભવિષ્ય બને એવી અપેક્ષા રાખું છું. આભાર. ભારત માતા કી જય. વંદે.